ભાઈબંધ હું કે તો ખબર છે
હા, હું કહેતો
કેટલી તકલીફો પડી લે ગોમમાં જવાનું, ખરેખર હેઠતું જવાનું ને ખરેખર એટલો કંટાળો આવી ગયો તને. બાઈક લાયા ને બે જણા ભાગમાં લાયા ને સારું કર્યું
ત્યારે ઘેર જઈને વાત ના થોત,
થાય.
યાદ આવી ગયું કે
પણ આ તો હું કે લે હું બાઈક લેવા ઘણી જગ્યાએ ગયેલો છું કે મારે ગામમાં જવું છે તો બોલો બાઈક ના હાલે લે, ખાલી શાકભાજી લેવા જવું ને તો ના હાલે.
ખરે
બોલો હું એકલો તો પૈસા ના ખર્ચી શકું, પણ આ તો શું છે કે આપણે બે થોડા થોડા કરી
વાત આ મેં કાઢ્યા છે ને. આપણે બે હંગાચી જ જવાનું, જો જવું હોય ને આપણે બે હંગાચી જ જવાના.
એ વાત સાચી છે.
તારા હગોમ જવાનું હોય તોય હંગાચી જવાનું, મારા હગોમ જવાનું હોય તોય હંગાચી જ જવાનું. આપણે દુઃખ કાઢી નાખ્યું છે,
તાણ હું દુઃખ કાઢી નાખ્યું લ્યા આખી જિંદગીનું. લે જવા દેજે, ભૂખે લાગી છે મને તો.
મને એ લાગી છે.
એક તો આ બકરો કેટલું ખાઈ જાય છે. હું તો દાળો લાય એમ થાક્યો, એટલે લાવતો તો વારે થઈ જાય ને તરત ખાઈ જાય. શું કરવાનું, થાકી જવાય છે દાળો લાઈ લાય. મારો છોકરો એક શું જતો રહે, દેખાતો નહીં. બકરો પાવાનું પોણી પાછું છે લોબેન લેવા જવું પડે, તો પોણી જ નહીં. લો તમારે ખાવું હોય તો ખો, મારે કોઈ નહીં, હવે મને તો હેડાતું એ નહીં. ઓહો બરોબર બરોબર.
ભાઈબંધ
હા શું છે લાયા ગાડી તમે?
આ હોય નોમ લખાવું છે કંતો.
હા
અને હોય અમુક કોટા બોટા નાખતા ના, ડાળું થોડું આગું રાખવાનું પાછું.
આમ તો અમારા મેલ્લામાં બાઈક આવી ગયું છે લે, ભલે સેકન્ડમાં લાયા છે પણ આલ્યા છે 25,000 રૂપિયા. હું કેવું
25,000 રૂપિયા
એટલે આ જગ્યા અમારી છે, કોઈ તમારી નહીં છે. તમે એમ કહો કોઈ કોઈ ના નાખો, ના ખા બધું ના ખા. ઓહો
જોજે ઓ નોમ છે શું જોજે
નખાને આગું કર કે હું ઊભી કરું? પથરો લે લે. હા હા, સવાનું છે લ્યા. 25,000 રૂપિયા આલ્યા છે.
25 આલ્યા છે 25. પેલા નોમ જોજે પોપટલાલ હોય
ક્યાંનું
એટલે આ ગાડી કોણ લાવી?
જમીન ઈવાની છે પોપટલાલ ની, જોજે નોમ છે જો લખેલું.
જમી પર
એ કે છે પોપટલાલ કા જમીન અમારી છે હોય કન તાર બાઈક લઈને ના જવાનું, એટલે જોજે હોય ને તો જોકું યાર શું સાફ કરે દેખાય છે નહીં?
નહીં લે ખાલ.
તમારા વતન
એ ભાઈ ખરેખર તાર મગજ છે લે, ઓય તારું કોઈ નોમ લખેલું છે હોય કણ?
નીકળવું હોય ને તો હમી રીતના નીકળવું, દાદાગીરી ના કરવાની સતુરજી. ઓવા પાછી ઓવા અમે તો ગમે તે પાણી વાળ્યું ને કોટા નાખી બધું એ કરીએ,
છે અમે બાઈક પર જઈએ છીએ હમા હમા. ઓવા
કોટા સો નાખશો? ઓય આ રોડ સો કોટા નાખશો તે?
પણ બાઈક નીકળે એટલો જ રસ્તો મેલ્યો છે કે અમે
હા, એમ
હા એ તો રાખવો પડે, રાખવો પડે.
તાણ પાસે.
એમ એટલે ઓય અધરો નાખ્યો છે એટલે હું થોડો આગો નાખવાનો, એમ બાઈક નીકળી જવી જો અમારે.
અલ્યા બીજું કોઈ તને હું જશે લે, આ બાઈક લાયા છે એનું તો પૂછ કે ભલે પેડા ખવડાવજે. હું તો કે
પણ કોણ બાઈક લાવી છે ચારી?
અમે બે લાયા.
બે જણા ભાઈ બંધ લાયા.
આ શક્ષી કોકનું લાવતા જ નહીં રાખ તમે.
મૂર્ખા, કોઈનું લાયા નહીં.
મને તમારા પર વિશ્વાસ હોય પાછું તમે.
રૂપિયા 25,000 રૂપિયા આલ્યા છે.
રૂપિયા 25 આલ્યા છે.
ઓવે, રૂપિયા 25 નહીં, 1000.
હજાર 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 નહીં, 25,000.
હા.
અરે હમણાં થોડા દાડા પહેલા તો મારા ઘરે પૈસા ઉછીના લેવા આવ્યા તો શે વખત બાઇક લાવી દીધું, શું કર્યું તમે તો?
દાડા દુબળા હતા એટલે, દાડા દુબળા હતા એ વખત.
હા, આમ તો કે અમારા ઘરે પૈસા નહીં તને બાઇક છે કઈ લાવ્યા હતા?
ભાઈ બંને બે જણા લાયા છે, હું એકલો નહીં લાયો લ્યા, પાર્ટનર છે મારો ગમે તે પણ.
તો એમાં લાગે છે હાથ મારી તો લાયા નહીં બાઇક.
નહીં, હળાબાર હળાબાર કાઢ્યા છે બે હોય.
હા,
એટલે ચો તો એક હાથ મારી ફેવરીને લઈને આવ્યા છે.
એ તો કાગળે વાગળે શું આ ગાડીમાં કાગળે શું કે?
હળાબાર હળાબાર કાઢ્યા છે.
કાગળિયો તો
કાગળિયો શું કરવાનો? બાઈક જોવો છે કાગળિયો?
કાગળ એવું કરો, આપણે કોઈ તલાટીની નોકરી નહીં ભાઈ બંધ, આપણે તો બાઈક જ જોવા.
હા,
25 હાથમાં આવીને બાઈક લઈને આવ્યા છીએ. મોડલ છે હોળ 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 મોડલ.
ઓવો, હોળ મોડલ.
લેડો.
અને મોડલ એટલે શું કીધું રે?
હા તો શું છે, રિહેબળ છે લ્યા. આપણા મેલ્લામાં કોઈનું બાઈક નહીં એટલે રિહેબળ સારે એટલે
એમની પેલો એ મોડલ મોડલ કરતો હતો, એ મોડલ એટલે હું એ મને કોઈ ખબર ના પડે.
મોડલ એટલે આખરું જેમ મોની લે કે તારો જન્મ દિવસ શું છે 1962માં, એ મોનું એ જાણ બન્યું હોય ને એ રિયે મોડલ.
તારીખ લખી ઓની.
તારી જન્મ તારીખ, ઓની જન્મ તારીખ હોળ તાર 62 છે. કટકટ ઠોસી મુએ.
ના, 62 જ છે. ઓની 16 છે, 2016 જન્મ તારીખ છે.
પોપટલાલ
એટલે તે તો બાઇક લાવે છે, જેના છોકરાની જન્મ તારીખ ને એવી વાતો કરો છો ને.
ઓની જન્મ તારીખ
બાઈક
હા,
2016 છે.
2016 છે.
ઓવા
બાઇક એટલું મોડલ છે એમ કે જન્મ તારીખ નહીં કયો.
તમારું મોડલ છે ઈ છે. તમે શિયા મોડલ ના છે કયો ખાલી?
એટલે આ તો 1947માં દેશ આઝાદ કર્યો ને તાન તારો હી ખાલતો તો બધાને.
ગોજી બાપુ નાખ ના ના કાઢે છે.
હા, ઓવે,
અરે ગોધીજી લોકોએ જેલા છે અમે લ્યો બસ શું કેવું તામનો છું હું.
શું કરવાનું?
એમાં મોટી ભરે અટકો થઈ ગયો. આમ તો કિલો દોઢ કિલો જો પેલા હશે, પણ હાલ તો મોટી ભર્યા છે.
અલે સતુરજી તમને ખબર નહીં, આ તો પહેલાનો જી ખાધેલો છે એટલે અમે ટકી રહ્યા છીએ.
એ વાને તો નામ રાખ.
ઓહો, તમને ખબર નહીં હજી.
લેટજી જીએ
હાલ વાનો રોટલો ખાવાના ફફાસીને કે હવે પેલા શું ખાધું?
જી જી શું હતો રે?
જી ખાધું.
પેલા તો ભેગો ઘેર રાખતા કે.
ગે ખાતો લે અરે તો ગે લે હેડ ઓના વાજે ટાઈમ બગાડ્યા વગર હેડ.
હા હા
બાઇક તો લાયા છો પણ તે છેતરાઈ ગયા છે બાઇકમાં, છેતરાઈ ગયા 100%.
ઓવા છેતરાઈ ગયા છે મેં.
ચમ છેતરાઈ ગયા છે કહું?
હા, અમે છેતરાઈ ગયા.
હા, તમને ખબર પડે છે? આ બાઇક છે ને એક્સિડન્ટ વાળું બાઇક તો એ લઈને આવ્યા છો.
તો સેકન્ડ થોડું લીટું પડી પોપટલાલ, અને તમે રીહે બળો છો લે, આમાં બધી ખબર છે.
ના ના, એ એક્સિડન્ટ વાળું બાઇક છે.
ભાઈ બન તું જવા દે. આ તો હું છે રીહે બળો છે કે એટલે બધું કોમ્યો કાઢે.
જો સગા બગે મારો પણ શોપ વાળું બાઈક છે,
એ તો અમે લાવશું બાઇક કોક દાડો કોઈ એવું થોડું તમે બાઇક
તમારો કોમ નહીં.
એ પેલો બકરો પૂછે મરે,
લાવેલા અમે નહીં લાવીએ.
હા,
એ તો અમારા બકરા તમારે ચિંતા નહીં કરે, તમે તો જો જતા હો ને જતા હો હવામાં.
એ તો અમે તો હા, મારે તો જવું જ છે.
ઓહો,
પેલો બકરો પૂછે મરે.
એ તો રાખીએ છીએ અમે.
ના ના, નવાઈનું બાઇક લાયા છે જે પંચાયત કરે છે. અમે જો ને કરી બાઇક જ લાવવાના ના ને એવી વાત કરું પાછા. જિંદગીમાં કદી અમે બાઇક જ ના પાડી હોય ને ક્ષેત્રે તો જ્યાં પાછા એક્સિડન્ટ વાળું બાઇક લઈને આવ્યા, પાછા ઊંચાઈ કરે છે મૂર્ખા.
ગામમાં જવું, ગામમાં. ચાલનું હેડું તો હજી હેડી જ નહીં રહ્યું. ખબર કાકા,
અરે આ જીગા, શું જઈશે ના તું? હા, શું જઈને એમ કે છે?
હું જાઉં છું ગામમાં જાઉં છું.
તને દાળું નાખવાનું કીધું બકરાનું, તું શું શું ગામમાં મને ખાવા જતું રહ્યું? હા,
દાળું તો એ નાખો કે હું ગામમાં દુકાન જઈને આવું.
પણ એક બાજુ મને હેડાતું ને ના જોજો કરીને દારૂ લાવ્યો છું એમ કે છે. ના ના
દાળું તો હું પેલું તો હું લાવીને જો છું. આ એક શોખથી દાળી જાણી લઈને આવ્યા છો તમે
ના ના, તું તો રખડવા જ રહો હોવા, તું તો રખડવાડું ઊંચો આવતો નહીં. શું કરવાનું મારે તને શું કહેવાનું? પછી કે આ ગામમાં વળી મને કેમ કે કે આવડો મોટો છોકરો છે પોપટા વળી આ શું છોકરા પર પછી મારે પછી મગજ બગડે પાછું.
કાકા.
ઓહો,
પેલું દેખાય છે, પેલું બધું ખાઈ ગયો, જુઓ ખાલી જુઓ.
પણ તો પાછો હું પાડતો તો ફેર દારૂ હું જઈને લઈ આવ્યો. તમે
તે આ એક ડાળી જણી એક લઈને આવ્યા છો, એમાં હું તમે મોટી મોટી વાતો કરો છો.
જીગા, પણ તમે એક દારૂ લાઈન જતા રહ્યા હતા અને પાણી પાયું નહીં હેતો બકરો પાણી ના પાવું પડે.
ઓરગા થતું હોય તો કરવાનું, ના થતું હોય તો કોઈને પડી રાડે હું કરી દે.
જીગા, તને ખબર નહીં પડતી. તું છે ને તું જિંદગીમાં તું કોઈ કરી કિંમત લાગતું નહીં મને.
પણ છે એમ
અરે હું તને એક વાત કહું પડતું, પેલા અર્જુનજી શત્રુજી બે જણા બાઇક લાવે સેકન્ડમાં, પણ બાઇક લાવે છે કે રાય, અને તું તો સાયકલ લાવીએ કે મને લાગતું નહીં તું રખડવામાં જિંદગી તારી પૂરી કરવાનો છે, કોઈ કરી શકવાનું નહીં.
એ તો આપણે લાવ્યું પણ એ રાય છો છે બાઈક લઈને છે બચ્યા
એ ઓથરે નીકળ્યા છે અમને જ ઈયન ઘેર જ્યાં છે.
ઓય થઈને ઘેર જા.
ઓવા ઘેર જ જ્યાં છે, બીજો શું જ્યાં નહીં, અમને જ લાયા છે.
હેડો તાણ, હું એ ગામમાં જઉં છું, બાઈક લઈને જ જતા આવું તાણે. અને આ વળ તો મૂકતો આવ્યો,
બરોબર છે.
પણ આપણે લાવ્યું ટેન્શન છોડજો, બાઈક આપણે લઉં.
એટલે શાને લાવ્યું છે?
એટલે લાવ્યું ને મૂક પહેલા તો બે હારી નાખા હું બધા ફેવર્યો.
પણ તું તો ફરવાડું ઊંસાવતો નહીં, કોઈ ધંધોય કરતો નહીં, કોઈને મારે શું કરવાનું એમ કે છે.
પણ હા ખો આવી જા બાઈક,
શાનું બાઇક લાવી છે તું? શાનું લાવી એમ કે છે?
એ તો આ મહિના છે લાવી દેવું બરોબર.
ખોટી આપણે આપણું તો ગામમાં કહેતા એ તો કોઈ લાવી શકતા નહીં.
ના જવા દેવું, હું એ ભત્રીજો કનો ના જવા દે.
હાલો, મારે નેસું ગાલવાનું છે એવું છે યાર, એવાના આગળ શું કરવાનું?
એ તો નેસું ગાલી છે હાલ, ઊંચું એ હું જ જોવરાય.
ઓહો, બરોબર, તો આ ખરું.
હું જઈને આવું અને જોતા હોય બાઈક એ સેવું લાયા છે, હું સારું છે કે કોઈને એમને હવરાઈ દીધું છે.
હા હા હા, જોતા
સારું
આ માસી કરે હું બાઈક લાવે છે કે નહીં લાવવાનો, આમ શું કરે જિંદગીમાં? રખડવામાં રખડવા સિવાય બીજું કોઈ ધંધો જ નહીં. પછી કે એવો સંગ પકડી લીધો છે, કોઈ ખબર નહીં પડતી.
આ આયો ખરેખર 5 મિનિટ લે તમે. ના ના, મારા છૂટેક સાધનમાં નહીં આવવાનું, બાઈક છે લે મારે. ઓહો, હમણાં જ લાવ્યો છું લે, હમણાં જ અત્યારમાં જ. અત્યારે એટલે તો કહું છું, ખાલી 5 મિનિટ તમે હાખો, હું આવ્યો. બાઈક જ છે મારા પોતાનું બાઈક છે લે. 25,000માં લાવ્યો છું, 25,000માં. ઓહો, શરદી થઈ જઈ છે લે. આ તો જતા બે જણા અમે બાઈક લેવા જ તે વરસાદના પલળ્યા છીએ લે. ઓહો, ના ના, તમે તૈયારી કરીને રાખો, હું બાઈક લઈને આવું છું.
પેટ્રોલની ચિંતા ના કરવાની છે, એમ કે આજે ટોકું ફૂલ કરાવ્યું હતું ભાઈ બંને બે જણે થઈને અમે, એટલે હું શકો વાંધો નહીં. ઓહો ઓહો, હા હા હા, આવ્યો આવ્યો. ખરેખર બાઈક હોય ને તો કેટલું કોમમાં આવે લ્યા, તાણે હું કોમ થઈ જાય. જો આમ જવું છે તે ફટોફટ જતું રહેવાનું તાણે. હા, ખરેખર ચાલશે હવે.
અલે આ સતુર કાકા બાઈક લાયા હતા એ મને મારા કાકાએ કીધું હમણાં કે આપણા ગામમાં આપણા ઘરમાં બાઈક આવી છે ને.
હો હો, બાઈક લાયા અર્જનજી બે જણા લાયા, મારા ભાઈ બંને બે.
પાર્ટનરશીપમાં લાયા?
હા, પાર્ટનરમાં લાયા.
કેટલામાં પડ્યું આમ?
25,000માં લાયા લ્યા.
25,000 જેવું બાઈક નહીં સતુર કાકા, તો ગમે તે કહો પણ.
એટલે 16 જન્મ તારીખ છે, 2016,
16 જન્મ તારીખ બે તો 16 ને 17 ને 18 ને 19 ને 5 ને 7 ને 8 ને 9 9 વર્ષ વાપરીને બાઈક આલી છે.
એટલે સેકન્ડ છે, નવું નહીં.
સેકન્ડ વે પણ આ ઠોકાયેલું ના સિગ્નલ બિગ્નલ બધું સાપ તૂટી ગયું છે.
એ તો ખાલી આ ટોપા પર ખરું લે, ખાલી પેલું પ્રિન્ટિંગ કરાવવાનું છે લેમિનેશન વાળું, એટલે કમ્પ્લીટ રેડી થઈ જા.
ના ના તોય કાકા તો છેતરી નાખ્યા.
એટલે આ તો આખા મેલ્લામાં બાઈક અમારા જ છે લ્યા, અમે એટલા આયા છીએ તો તમે રિહેબલ છો. તાર કાકો એટલે બૂમો પાડતો હતો કે ઓમ છે ને તેમ છે, એટલે તમે તારા બકરો સારે છો, કોઈ કરવાના નહીં તમે.
બાઈક તો અમે લાવ્યું પણ નવું લાવ્યું, આવું જૂનું નહીં લાવીએ પાછા.
લાવજો લે, તમે બાઈક લાવજો, અમે શું ના પાડી તમને?
ના
25,000 કોઈ મફત નહીં આવતા હોવ.
ના મફત તો ના આવું, પણ આ તો કીધું હતું કે અમાર કાકો બૂમો પાડ પાડ કરે, કીધું તો રખડે છે ને આમ છે ને તેમ છે, પેલા ગામમાં બાઈક લાયા છે ને ઘરવાળા બાઈક લાયા, એટલે કીધું આપણે નવું લાવ્યું એ જૂનું લાયા છે, હું એમ કીધું કઈ ના આવ્યો છું વળી.
હા, ચેલેન્જ મારી જેમ કે એના માટે ધંધો કરવો પડે લે.
હા
ચેલેન્જ મારીને આવ્યા છો ને ચમત તમારે રાતને દાડો ધંધો કરવો પડે.
ધંધો તો કરશું પણ હાલ ગામમાં જવું ચાલો બાઈક અમે હાલશું પાછા. અમે હું હાલ તો બાઈક આવશે ને એટલે હું તો બધાને જેમ જોશે ને એને હાલે.
એટલે મારા હાલ બહાર નીકળવું છે, હું બાઈક સાફ કરીને ઊભો છું, મારા મોડું થાય.
પણ એક કેટલી 5 મિનિટ થોત જતા જોવું તો ખરા 25,000માં સેવું છે, સેવું આમ અવાજ બવાજ સેવો કરે છે, આમ સેવું દોડે છે, જોઈને હાલ કહી દઉં હમણાં.
ખરેખર લઈ જા, પોસ્ટ મિનિટમાં પાછો આવજો. પણ
5 મિનિટમાં ને તમને આખા બાઇકનો બાયોડેટા આલી દઉં હું સમય એમ.
દોડસ છે ને કહેજે પાછો.
હા બધું કહી દઉં.
ઓકે,
એટલે તો હું આવ્યો કીધું તાણે ગામમાં જતા સતુર કાકાને બાઇક ચેક કરી દઈએ.
એટલે જતા છે. આ તો શું શકે લે, જોણકાર માણસ એક ઓટો મારે ને તો ખબર પડે લે. હજી એક દાડો છો નહીં, કદાચ કોઈ ફોલ્ટ હોય ને તો ખબર પડે.
હા ટોપ વાળું છે ને આજે.
સો પાડું છે લ્યા.
હા
2016 જન્મ તારીખ છે, 2016
જન્મ તારીખ 2016 એટલે જન્મ તારીખ ના મોડલ,
એ રે.
એટલે મોડલ બરાબર છે. હારું હું જઉં તાણ.
હા,
આમ સારું છે આમ તો, આમ એન્જિન બેન્જિન આમ
2016 જન્મ તારીખ છે લ્યા.
સારું સારું હેડો.
ઓહો, હા, ચલાવજો પણ પેલો ગારામ ના નાખ.
હા હા, ના ના પડે છે.
2016 છે. ઓહો, સારું હેડ.
મોડું થઈ ગયું બાઈક લઈને હાલ ટિફિન. અલે ભાઈ બંધ લાવજે, સાવી લાવજે.
સાવી
હા, બાઈક ની સાવી લાવજે. શું મેલી બાઈક? શું મેલી છે?
એટલે શું જવું છે?
અલે ટિફિન આલવા જવું છે ખેતરમાં મજૂર પર.
પણ મારે જવું છે.
એક 2 મિનિટ. અરે
એક નંબર છે, એક નંબર બાઈક મળી જવાનું.
હા
હા,
હા, બાઈક તો આપણું તો ગોમમાં ભૂકા કાઢે છે લ્યા. આવું બાઈક તો આવું એન્જિન કોઈ બાઈક ને નહીં. પૂછ જીગાન ખાલી
એમની બાઈક આપણા બે હાથે લાવ્યો છું, કોના હાથે લાવ્યો છે?
આપણા માટે લાયા છે.
આ શું લઈને જઈને આવ્યો?
અલ્યા ગોમમાં જતો તો કે મારે બટાકો લેવા જવો એમ કોક કહેતો હતો. મૂકું છું જા 2 મિનિટ પાછળ મારે જવું છે બહાર. પણ તમે યાર બહાર જવા આવ્યા છો, મારે જવું છે.
એમની હું તું બે હું ટિફિન આલીને હાલ આવું છું.
અલ્યા પણ કેટલી વાર લાગશે?
2 મિનિટ લાગશે ખાલી.
પણ મારે મોડું થાય છે યાર.
તાર ખાલી મોડું થાય છે, પેલો ભૂસે મરી જાય યાર મજૂર.
તું જલ્દી આ ફટોફટ, મારો પેલો ફોન આયા કરે છે લ્યા.
હાલ હું ફટોફટ આવું. જીગા
બાઈક તો એક સારું છે.
સારું છે કે?
જે 10 મિનિટનો રસ્તો હતો એ 2 મિનિટમાં કપાઈ ગયો.
એટલે જીગા ઓની જન્મ તારીખ 2016 છે.
એટલે ના અર્ધન કાકા, જન્મ તારીખ નહીં, મોડલ 2016 છે.
મોડલ ઓવે એ પેલો મોડલ કહેતો હતો પણ ભાઈ બસ જન્મ તારીખ છે.
મને તો કહેતો
એટલે દેશી ભાષામાં કહો છે જન્મ તારીખ, પણ મોડલ કહેવાય.
એ મારે મોડું થાય છે ભાઈ બંધ.
હું જતા તો બે વાત.
પણ ના, બાઈક એક નંબર.
બાઈક તો એક નંબર જ ખરા, રૂપિયા 25,000 આલ્યા છે.
સારું
તો હું આવું હો, બે મિનિટ ખાલી. લે તાર આબુ હોય તો ઉતારતો જાઉં.
ઓ લઈ જજો. હા સજે ભાઈ બંધ, જલ્દી પાછો છે 2 મિનિટમાં.
હા હા હા.
ખરેખર મારા મોડું થાય છે. એક તો બે જણા હાથું છે, એક જણો દુકાનમાં જાય ને એક જણો પાછો ટિફિન આલવા જા. આને હું મારા મોડું થાય છે, એક તો ફોન આયા કરે છે લ્યા. બસ બસ ના હવે ને
ઓ સતુ કાકા, મેઠું છે, મેઠું તો આર
મેઠું તો હશે ને.
લેતા આવજો, લેતા આવો કોમ.
ના ના આઈ ગયું બાઈક. ઓહો ઓહો હાલ લે ઉતર ગયા ફોટો પર. ના તો 2 મિનિટમાં આવ્યો આવ્યો. ના લે એવું નહીં,
ઉભા રહો સાહેબ, 5 મિનિટ ઉભા રહો. આ મેઠું આલવા જવાનું છે.
મારે મોડું થાય છે. તું હાલ લે મેઠું, મારે મોડું થાય છે.
પણ પેલો મજૂર પૂછે મારી દે અર્જન કાકાનો.
જા કે જલ્દી ફટોફટ જા.
હારું હારું,
એટલે બાઈક ચો લઈ જઈશ યાર.
તાણે મોડું થઈ જાય એવું છે એટલે બાઈક લીધું છે.
એટલે તને કને કીધું બાઈક નું?
અર્જન કાકાએ કીધું છે.
અલ્યા ખરેખર બાઈક લાવ્યો છું પણ મારે તો એક કોમ થતું નહીં. એટલે તમે બે જણા લોટા માર માર કરો છો, મગજ જેવું છે કે નહીં તમારે? એટલે આ તો જતો રહ્યો. લે કોને અર્જન્ટ ફોન કરવા દે પેલા. હલો, અલ્યા ભાઈ બંધ, અલ્યા તારા કોમ હજી પટ્યું જ નહીં.
હું છું વળી. શિવ
આ મજૂરો વાળું યાર,
મજૂરો વાળું કોમ થોડું બાકી છે અને ખાવા બે હતા ને મેઠું ઓછું છે. એક મજૂર કે છે મેઠું લેવા કાઢ્યો છે જીગલાને.
અલ્યા મેઠું તો બરોબર પણ મારા મોડું થાય છે યાર. તું તો
આજે તારે મોડું થતું હોય તે ડબ્બામાં મેઠું પાછું નાખી દે થોડું.
અલ્યા મોડું એટલે મારા જવાનું છે એક જગ્યાએ યાર.
એવું છે એમ કે?
તારું મોડું થાય છે તું તો બે ઓટા તો મારે, એટલે એક ઓટો જીગલાઈ મારી બધા અડધો દાડો જતો રહ્યો.
ના ના, હું જીગલાને તત પાછો વાળીને કાઢું છે.
ખરેખર અરે પાર્ટનર છે લે મારો, હું કેવું એવું તમને આયા નહીં પાડી. એક તો મારા જવું છે, એક કોમ છું નહીં, કંટાળવા આવી ગયો છે. શાના આવે સારે.
હારું લે હાલ હું પાછો કાઢું બાઈક લઈને હેડ.
એટલે અર્જન કાકા જે હડક નહીં આપું તો હવે
હા મેઠું આલીને આવ્યો છું.
બેઠું તો હાલીને ખવડાવીને એ બધો ખાઈ છે ને તાઈ હેડો ઘેર નહીં આપું.
ઘેર તો હું આવું છું પણ તું બાઈક લઈને જલ્દી જજે. પેલા સતુરજીને શોખ જવું છે એટલે મહેમાન કરજે ને હવારોને આપણે બે બાઈક લઈને ફરફર કરીએ છીએ. તું જજે કાંઈ છોસ પાછો.
તમારે નહીં આપું?
હું આવું છું, તું જા.
હાર હેડો.
હો બાઈક ના લાવજે જઈને. હો કા ફોન ખરો કાઢ્યો ને પેલો ધૂળ કાઢી નાખો મારી પાછો.
પણ હાલો અર્જન કાકા બાઈક જોરદાર છે. પણ
હા તું જા.
માર કાકો હોય છે બાઈક તો હારું હું તો હાલવા નહીં જતો. પેલો સતુર કાકો ઘણી હું બાઈક લઈ ગયો છું, ઘણી મર્દન કાકો લઈ ગયો છું. આજ કાયો થયો પાછો મારા કાકાના હરાઈ ગયો પોપટ કાકા. એટલે છે ને એને જેમ કરવું એમ કરે. મારે તો લઈને નહીં જાવ ને આ તો મને મારા આગળ ના મેલે. અલે પોપટ કાકા, ઓય કોમા કોમા કોમ છે ને.
ઓ શું કરે? ઓ ના ના, તું તો રખડવા જ રખડવા જ તાર તો ધંધા જે રખડવા રે તું તાર. તાનો બાઈક જોવા કાઢ્યો તો જોન જોલીને રખડવા નતો કાઢ્યો.
હું ગામમાં આજે તો બાઈક નહીં આવડતું ઓછું ફાવે છે કે શીખવાનો મોકો છે.
ઓવે ના ના, બરોબર વાત સાચી તાર.
તઈ આ બાજ આવી જો ને બાઈક લઈને જો, તાર જો ફરવું એ ફરી અને પછી જા વળીને જઈને છે ને શત્રુ કાકાને બાઈક આલી દેવાનું છે.
હું તો કીધું તાની ઇનામ રખડવા ગયો. હા એવું છે એમ કે?
એટલું જ કરવાનું છે, બરોબર કે?
હા હા, કોઈ વાંધો નહીં. હા
એટલે બાઈકે ખાઈ જા હા અને તમારે બધું કામ થઈ જા.
હમ
તઈ ખાલી બાઈક પછી હાલ લેવજો પાછા, વધારે વાર ના કરતા હો ને.
ના ના, બરોબર વાત સાચી. હા હા, નીકળ.
અને જે જો ફરવું હોય ને એ ફરતા આવજો પાછા હો.
હા હા
અને હી ખાઈ જાય બીજું કોઈ ના. પછી આપણે લાવવાનું છે 2 મહિનો છે બાઈક.
હમ
એટલે
અરે અરે, ઊભું કેમ રહેતું નહીં?
એ તો હવે સ્ટેન્ડ.
અરે બ્રેક છે આ બ્રેક સારી.
અરે સોપ વાળું છે, કીક વાળું નહીં. હા, સોપ વાળું છે.
ટોપ વાળું છે.
આવ જા. એ નહીં, મારું સોપ દબાવો.
ટોપ દબાવ. તારો અમારી વખત તો બધા કીકો મારવી પડતી હતી.
હા, જવા દે બધા ફટાફટ. બરાબર.
ઓહો, ટોપ વાળું છે ત્યાં તો.
જો.
બ્રેક જબ્બર આવે છે.
હા, ના ના, અલે યાર આવું ના કરો યાર. અરે અડધો ટંક તો થઈ ગયો. ના ના, આયા આયા, એટલે આવવાનું જ નહીં એમ. અલે આવું ના હોય યાર, મોડું છે એટલે કોઈ થોડું કોઈ. ખરેખર પેલા માણસો તો નાયા પાડી દીધી, લે ફોને કાપી નાખ્યો. તાણે હું ખરેખર આ અર્ધનજીએ કોઈ બધો તો કોઈ નાટક કરે છે, ખરેખર કંટાળો આવી ગયો છે.
આ જબ્બર બાઈક છે ને તમારે તો. હા, જબ્બર હેડ છે યાર. હું તો કીધું જૂનું છે પણ આ તો કોઈ બરાબર નહીં, પણ આ પાવરફુલ બાઈક છે. એન્જિનમાં તો કોઈ કેવું પડે એમ જ નહીં તમારે. જોરદાર બાઈક છે.
ખરેખર બાઈક તો મારું જ છે લે આજે.
હા, એ મજા પડી ગઈ યાર તો. બોલો, હું અડધું કીધું ને પણ આમ તો પૂરું આવડી ગયું છે.
મારા જેવું બાઈક લાવે છે.
તાણ હા તમારું જ છે આ તો.
હટ, તારું ભલું થાય ખરેખર. આ મૂર્ખા તો હપુરજી ના પાડી લઈ શકે. લે મારા બાઈક ને તને અડવાઈ નહીં દઉં અને મારું બાઈક લઈ ફરસ લે ગોમો શરમ જેવું છે. એ એટલે મારું બાઈક તને આલ્યું કઈ લે?
અરે હું તો ઓટો મારવા જતો બાઈક ને,
એટલે ઓટો મારવા તો અર્ધનજી ગયા હતા, અર્ધનજી ગયા પછી જીગો જોતો, પણ તને બાઈક કને આલ્યું લે?
એટલે હું કીધું જીગાઈ મને બાઈક આલ્યું કે મને કે ઓટો મારીને જોવા કે સેવું છે એમ. એટલે હું તો કીધું અમે તને ખેતરમાં જવું તું મારે તે લેતો જઉં.
એટલે પોપટલાલ તમારા ખરું ને?
હા,
હા, તમને અમે બાઈક લાયા ને તમને નતું ગમ્યું. મારા બાઈક ના આ ચમ અડાડ્યો એમ કે ખાલી
એટલે અમે કોઈક દાડો બાઈક લાવશે સતુરજી, તમે બીવરાવાની વાત ના કરવાની પાછી.
ગરમી મારા બાઈક ના હાથ અડાડ્યો છે પેલા એમ કે તને બાઈક આલ્યું કઈ એમ કે પેલા આલ્યું કઈ બાઈક આલ્યું કઈ તને એમ કે ખાલી.
હો સતુરજી, હું ઓટો મારવા ગયો તો એ વાત સાંભળો પેલા મારી તમે.
અલ્યા તમારા જેવા માણસો તમે પળસાય ના પડો છો મારા બાઈક પર, અને તું મારું બાઈક લઈને ફરસ લે.
અલે હું તો ઓટો મારવા ગયો તો યાર બાઈક નો.
ઓટો એટલા છે ને બાઈક ખરેખર ઓય હજી કઈ નાખી લે ગોમવાળા તો ખરેખર એટલો કંટાળો આવી ગયો છે લે. બાઈક આલ્યું કોઈ બીજા ને ફેવર કોઈ બીજા, તાનો કંટાળો આવી ગયો. એક તો મારા જો જવાનું તું લે, હું તો મોરવી બન્યો તો લે, એ માણસો એ ના પાડી દીધી છે આ મૂર્ખાના કારણે.
એટલે તમે કના પર હાથ ઉપર એમ કહેજો.
એટલે હાથ એટલો પોપટલાલ
હાથ કના પર ઉપાડ એમ કહેજો. હાથ કના પર ઉપાડ એમ કહેજો.
ઊંચો કરી નાખી લે.
આ મોટું નહીં લ્યા, મોટું નહીં.
ચતુરજી, તમે જ ઓળખતા નહીં મને હજી.
ખરેખર મૂર્ખા, તારો મુઠ્ઠી ભરે અટકો લખ ચાર ખૂણે ફેંકી ગયો લ્યા. ઓવા.
તમે હજી ઓળખતા નહીં. જેટલો મારો એટલો મારો.
અરે હો,
હું ફોન કરું છું, બીજાને બોલાવું છું.
ખરેખર ઓના એટલો કંટાળો આવી ગયો છે ને, મગજ જતું રહ્યું છે લ્યા. તો એ
એટલે અમે કદી જિંદગીમાં બાઇક લાવવાના જ નહીં એમ તમે સમજો છો. કોક દાડો એ ના, કોક દાડો તો હવે જરૂર પડશે લે અમારી.
મારા મેલ્લામાંથી નીકળવાનું કર.
ઓવા.
જરૂર તો લે, અમારી પેલા દાડે પડી જશે લે જરૂર તમારી તો.
અને આજે આસુ પડે છે ને, કોક દાડો તો મોંઘું પડશે. ઓવા.
એટલે મોઘું તને પડી ગયું, તું જે કવાનું કર ને તારા પોળો ફાટી જઈ લ્યા.
જોઈ લે તો અમને કોક દાડો ખાલી ઓટો મારે એમાં. અને એવું કહો, તારું બાઇક નતું ભાડે કોઈ તે એમાં આછું પડી જો મારા પર તમે.
અલે અર્જન્ટ શું લે તું
ખેતરમાં છું.
ખેતર મોસીમ કે 2 મિનિટ તું ઉભો રે, ખાલે આયો.